નમસ્કાર પ્રિય મિત્રો, ક્યારે પણ એ કામ અધૂરું ન છોડશો જે દરરોજ તમારા મનમાં આવે છે, કારણ કે એ જ તમારું સ્વપ્ન છે અને એ જ તમારી મંજિલ બનશે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani rashifalમાં. આજના આ વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીશું. જાણશું કે એકવીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ મંગળવારનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે, કયા પરિવર્તનો તમારા જીવનમાં આવવાના છે, કયા મુદ્દાઓમાં સાવચેતી રાખવી જરૂરી છે અને કઈ ખુશખબરી તમારા દ્વારે ટકોરા મારવાની છે, એ બધું આપણે વિગતવાર જાણીશું. મિત્રો, આ વિડીયોમાં તમે જાણવા મળશે તમારું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને કારકિર્દીમાં શું સંભાવનાઓ બનશે, પ્રેમ સંબંધોમાં શું બદલાવ આવશે અને સૌથી મહત્વપૂર્ણ તમારું આરોગ્ય કેવું રહેશે. તો મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જુઓ, ખાસ કરીને જો તમારી રાશિ વૃષભ છે. આજે મંગળવાર છે, હનુમાનજીનો પાવન દિવસ. કમેન્ટ બોક્સમાં લખો જય શ્રી રામ, હનુમાનજી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ પર જરૂર દબાવો, જેથી તમને દરરોજના રાશિફળના અપડેટ સમયસર મળી રહે. હવે જાણીએ આજનું પંચાંગ. તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, મંગળવાર. આજે દ્વિતીયા અમાવસ્યા છે. નક્ષત્ર ચિત્રા નક્ષત્ર, પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને પચીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે. આજનો શુભ સમય રહેશે સવારે અગિયાર વાગીને તેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય શરૂ કરવા માંગતા હો તો આ સમય અત્યંત લાભદાયક રહેશે. જ્યારે આજનો અશુભ સમય રહેશે સાંજે પાંચ વાગીને અઢાર મિનિટથી છ વાગીને બાર મિનિટ સુધી. આ દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું, વિઘ્નની સંભાવના રહેશે. લકી નંબર ચાર, શુભ રંગ ગુલાબી અને મેરૂન. હવે વાત કરીએ આજના વૃષભ રાશિફળની. આજેનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લઈને આવશે. આર્થિક બાબતોમાં થોડી ચિંતા રહી શકે છે, તેથી ખર્ચ કરતા પહેલા વિચારીને નિર્ણય લો. પરિવાર સાથે સ્વાદિષ્ટ ભોજન કે સંગીત જેવા નાના આનંદદાયક ક્ષણો વહેંચવાથી મનને શાંતિ અને આનંદ મળશે. જો કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હો તો તમારા ગુરુ અથવા વિશ્વાસુ સલાહકારનો સલાહ જરૂર લો, તેમનું માર્ગદર્શન ખૂબ લાભદાયક સાબિત થશે.
તમારી ઈમાનદારી, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારધારા આજે તમારા પક્ષમાં કામ કરશે, કારણ કે ગ્રહ નક્ષત્રો તમારી સાથે છે. નકારાત્મક વિચારોથી દૂર રહો અને તમારી વધારાની ઉર્જા રચનાત્મક કાર્યોમાં લગાવો. દરેક અનુભવને એક શીખ તરીકે સ્વીકારો, એ જ તમને આગળ વધારશે. આજે તમારું આકર્ષક વ્યક્તિત્વ અને સમજદારી સૌનું ધ્યાન ખેંચશે. લોકો તમારી પ્રશંસા કરશે અને આ સમય નવા મિત્રો અને સંબંધો બનાવવા માટે અનુકૂળ છે. સંભાવના છે કે કોઈ જૂનો પરિચિત તમને મળવા આવે. જૂની વાતો ન ઉઠાવો, બધું હળવાશથી લો. કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પણ મળી શકે છે. વિદ્યાર્થીઓને આજે માનસિક તણાવમાંથી રાહત મળશે અને તેઓ પોતાના કાર્યો પર વધુ ધ્યાન આપી શકશે. કામનો દબાણ વધવાથી થાક લાગે તેવી શક્યતા છે, તેથી સંબંધો અને આરોગ્ય બંને પર ધ્યાન આપો. જો તમે ક્યાંક ફરવા કે પ્રવાસની યોજના બનાવી રહ્યા હો, તો થોડી સાવચેતી રાખો અને સમયનું યોગ્ય આયોજન કરો. ભાગ્ય આજે તમારા પક્ષમાં છે, જેના કારણે કેટલીક નવી યોજનાઓ બનશે અને સફળ પણ થશે. તમારા આસપાસના લોકો સાથે સંબંધોમાં મીઠાશ જાળવો. ઘરમાં કોઈ શુભ કાર્ય. આજનો દિવસ તમારી સહનશીલતા અને ધીરજની કસોટી લઈ શકે છે. જવાબદારીઓનું ભારણ વધતા થાક અથવા માનસિક દબાણ અનુભવી શકો છો. બાળકો તરફથી કોઈ ચિંતા થઈ શકે છે અને ઘરના કોઈ સભ્યના આરોગ્ય પ્રત્યે ખાસ ધ્યાન આપવું જરૂરી રહેશે. કોઈ જૂના મતભેદને ઉકેલવાનો પ્રયાસ કરો, ભલે તે પૂરેપૂરો ખતમ ન થાય, પરંતુ પરિસ્થિતિમાં સુધારાની શક્યતા રહેશે. ધન સંબંધિત નિર્ણય લેતા પહેલા વિચારપૂર્વક પગલાં ભરો. વ્યવસાયમાં કોઈ જૂના કામ અથવા પ્રોજેક્ટ પર ફરીથી ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. આજે સૌથી મહત્વનું છે કે તમે તમારું મનોબળ મજબૂત રાખો. મુશ્કેલીઓ આવશે, પણ તમે તે લોકોમાંના નથી જે સહેલાઈથી હાર માની લે છે. કામનો દબાણ વધુ રહેશે, છતાં તેનાથી તમને ગર્વ અને સંતોષની અનુભૂતિ થશે. જૂના અધૂરા કામોને પૂર્ણ કરવાની તક મળી શકે છે. બોસની અપેક્ષાઓ પર ખરા ઉતરવું થોડું મુશ્કેલ લાગશે, પરંતુ તમારી સતત મહેનત અને લગન તેમને પ્રભાવિત કરશે. નોકરી બદલવાના વિચારોમાં હાલ સફળતા નહીં મળે, પરંતુ તમારી કોશિશો વ્યર્થ નહીં જાય, મહેનતનું ફળ જરૂર મળશે. સંબંધોમાં લાગણીસભર અંતર અથવા થાક અનુભવાઈ શકે છે, પણ ખુલ્લી વાતચીતથી પરિસ્થિતિ સુધરશે. વિવાહિત લોકોને પોતાના સંબંધોમાં સમય અને સમજદારી બંનેની જરૂર રહેશે. અવિવાહિત લોકો માટે આ સમય આત્મમંથન કરવાનો છે, પોતાની ખામીઓને ઓળખવાનો સમય છે.
સંબંધોમાં ધીરજ, વિશ્વાસ અને સંતુલન જાળવવું ખૂબ જરૂરી છે. આજે દરેક પરિસ્થિતિમાં સકારાત્મક વલણ રાખો. કોર્ટ કચેરી કે સરકારી કાર્યો આજે ટાળવા યોગ્ય રહેશે. ખર્ચ ફક્ત જરૂરી વસ્તુઓ પર કરો અને સંતાનની પ્રવૃત્તિઓ પર નજર રાખો. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવન, લવ લાઈફ વિશે. મિત્રો, આજે તમારા વૈવાહિક જીવનમાં પ્રેમ અને આપણી લાગણીઓનું મીઠાશ રહેશે. તેમ છતાં પ્રેમ સંબંધોમાં કોઈ ત્રીજા વ્યક્તિના કારણે થોડા ગેરસમજ ઊભા થઈ શકે છે. તમારી મીઠી વાતોથી તમે તમારા પ્રિયના દિલ જીતી લેશો. તમારા સાથી સાથે બહાર ફરવા કે નાની મુસાફરીની યોજના બનાવી શકો છો, જે સંબંધમાં નવુંપણું લાવશે. આજે તમારા મનમાં તમારા સપનાના સાથી સાથે સમય વિતાવવાની તીવ્ર ઈચ્છા રહેશે. સાથે ચાલવા જવું, કોફી પીવી કે પ્રિય સંગીત સાંભળવું તમારા સંબંધને વધુ ગાઢ બનાવશે. નવા લોકોના આગમનથી તમારા રોમેન્ટિક જીવનમાં ઉત્સાહ અને આકર્ષણ વધશે. વ્યસ્ત સમય હતા પણ તમારા સાથીને ખુશ કરવાનો પ્રયાસ કરો. તમારા સંબંધમાં જે પ્રેમ અને લગાવ છે તેની કદર કરો, કારણ કે તે જ અન્ય લોકો માટે ઈચ્છાની વસ્તુ છે. તમે ઈચ્છો તો તમારા પ્રિય માટે એક ગીત લખી શકો છો અથવા તેમને સુંદર ભેટ. હવે જાણીએ તમારો કરિયર કરિયર વિશે. તમે લાંબા સમયથી એક જ કામ અથવા પ્રોજેક્ટ પર મહેનત કરી રહ્યા છો, જેના કારણે આજે થોડી એકસરખાપણાની લાગણી થઈ શકે છે. આ તમારી ઉત્પાદકતાને અસર કરી શકે છે, તેથી કંઈક નવું કે અલગ કરવાનો પ્રયાસ કરો. આવું કરવાથી તમે સહકર્મચારીઓ સાથે સારા સંબંધ જાળવી શકશો. સંભાવના છે કે એમાંથી કોઈ વ્યક્તિ તમને નવા અવસર કે સંગઠન બહારના માર્ગ બતાવવામાં મદદ કરે. આજે કોઈ એવી મુશ્કેલી આવી શકે છે જે તમારા પરિવાર માટે ચિંતા સર્જે, પરંતુ તમારા નજીકના લોકો અને મિત્રોના સહકારથી તમે તેનામાંથી બહાર આવી જશો. વિત્ત, બેન્કિંગ અને નાણાં સંબંધિત લોકો માટે આજેનો દિવસ સંતોષકારક રહેશે. કોઈ મુસાફરીની યોજના રદ થઈ શકે છે. છતાં તમારી આજુબાજુનો સકારાત્મક માહોલ તમને આશા અને ઉર્જાથી ભરશે. તમારો કરિયર દ્રષ્ટિકોણ હવે પહેલાથી વધુ સકારાત્મક અને વ્યવહારુ બની રહ્યો છે. તમારી મહેનત અને ઈમાનદારીનું ફળ હવે મળશે. ગુસ્સે કે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. જે પણ કરો, પૂરેપૂરે મનથી કરો. વ્યાપારમાં કોઈ મુશ્કેલીનો ઉકેલ મિત્રની મદદથી મળી શકે છે.
ઓફિસ અથવા કાર્યસ્થળની વ્યવસ્થામાં સુધારો જોવા મળશે. વરિષ્ઠ અધિકારીઓ અને સહયોગીઓ પણ તમારું સમર્થન કરશે. જે લોકો ફેક્ટરી અથવા મેન્યુફેક્ચરિંગ બિઝનેસ સાથે જોડાયેલા છે, તેમને પ્રગતિ અને નવા નફાના અવસર મળશે. હવે જાણીએ તમારું સ્વાસ્થ્ય, હેલ્થ કેવું રહેશે. તમારે તમારા શરીરને પૂરતો આરામ અને પોષણ આપવું પડશે. માનસિક તાણ કે ચિંતા બની રહી શકે છે. સવારનો સમય ખર્ચ અને ચિંતામાં વધારો કરી શકે છે, પરંતુ બપોર પછી પરિસ્થિતિમાં સુધારો થશે. આવકમાં વધારો થશે અને સાંજ સુધી લાભ તથા આનંદ પ્રાપ્ત થશે. પરિવારનો સહકાર મળશે અને કોઈ મહેમાનના આગમનથી માહોલ આનંદમય બનશે. કોઈ જૂની તબિયતની સમસ્યા ફરીથી ઉઠી શકે છે, તેથી સાવચેતી અને સંતુલન જાળવો. દિવસભર ઊર્જા સ્થિર રાખવા માટે યોગ, ધ્યાન અને હળવો વ્યાયામ ખૂબ લાભદાયક રહેશે. આજનો ઉપાય: સવારમાં સૂર્યદેવને જળ અર્પણ કરો, તે તમારો દિવસ શુભ બનાવશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો, સફળતા તમારા પગ ચૂંબશે. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.